surat આમ આદમી પાર્ટીના કોર્પોરેટર ભાજપમાં જોડાયા બાદ આપના કોર્પોરેટર દીપ્તિ સાકરિયાએ આક્ષેપો કર્યા હતા અને કહ્યું હતું કે રૂપિયા આપી તમામને ખરીદાયા છે. શિક્ષણ મંત્રીના બંગલા પર બોલાવી તેઓને રૂપિયા આપવાની વાત કરી હોવાના આક્ષેપો કર્યા છે. સુરતમાં આપના કોર્પોરેટરો ભાજપમાં જોડાયા હોવા અંગે આપના કોર્પોરેટર દીપ્તિ સાકરિયાએ આક્ષેપ કરતા જણાવ્યું હતું કે શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ અમને તેમના ગાંધીનગરના બંગલામાં બોલાવ્યા હતા. ત્યાં બેસીને વાત કરાઈ હતી કે તમને આટલા રૂપિયા અપાશે. આ વાત કરી તેમણે કહ્યું હતું કે તમે ભાજપ સાથે જોડાઈ જાઓ. એ લોકોને એમ થતું હતું કે હું તેમની સાથે જ છું. આથી મેં અમારા મહામંત્રી મહેશભાઈ સોરઠિયાને જણાવ્યું કે આવું બધું ચાલી રહ્યું છે. ત્યારે જ બધી વાત બહાર આવી. આપના જે કોર્પોરેટરો ભાજપમાં જોડાયા છે એ દુઃખની વાત છે. આમ તો અમને તોડી શકે તેમ નથી, પરંતુ પૈસાની લાલચ આપી ભરમાવીને અમને તેમની સાથે જોડાવાનું કહે છે.
અમને ત્યાં ગાંધીનગર ખાતે પ્રફુલભાઈ પાનસેરિયા જે શિક્ષણ મંત્રી છે એમને પોતાના હોમ પર બોલાવ્યા હતા અને ત્યાં બેસીને વાત કરેલી હતી કે તમને આટલા રૂપિયા આપવામાં આવશે અને એવી વાત કરીને કીધું હતું કે તમે ભાજપ સાથે જોડાઈ જાઓ, ભાજપની વિચારધારા સાથે જોડાઈ જાઓ. પછી આજનો દિવસ હતો, સવારથી બધી વાત ચર્ચા બધું ચાલતું હતું. પછી હું તો પહેલેથી જ એમની સાથે રહેવાનું એક એ લોકોને એમ થતું હતું કે હું એમની સાથે જ છું. પછી આજે 5 વાગે આવી અને મેં અમારા મહામંત્રી શ્રી મનોજભાઈ સોરઠિયાને જણાવ્યું કે આવું બધું ચાલી રહ્યું છે અને ત્યારે બધી જ વાત બહાર આવી અને આજે 6 લોકો જે બીજેપીમાં જોડાઈ ગયા છે. અત્યંત દુઃખની વાત છે. બીજેપીવાળા જે પૈસાની લાલચ, આમ તો અમને તોડી શકે એમ નથી, પણ પૈસાની લાલચ આપી અને ભરમાવીને અને એમની તરફ કરવા માગે છે.
કોણ કોણ હતા તમારી સાથે?
આભાર. મારી સાથે અત્યારે જે જોડાયા છે નિરાલીબેન હતા, આપણે સ્વાતિબેન હતા, કિરણભાઈ ખોખાણી, અશોકભાઈ ધામી, ધર્મેન્દ્રભાઈ વાવલિયા અને ધર્મેશભાઈ મકવાણા, આ બધા જ સાથીઓ અમારી સાથે હતા.
શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ જણાવ્યું હતું કે surat શહેરનો વિકાસ એ ભાજપના શાસનમાં થયો છે. દુનિયાના 10 શહેરોમાંનું એક શહેર એટલે surat શહેર છે. ગુજરાત રોલ મોડેલ તરીકે ભારતનું રાજ્ય છે તે દુનિયાની અંદર ગુજરાત નવી દિશા તરફ આગળ વધી રહ્યું છે. આથી આ શુભેચ્છક મિત્રોએ સુરતના વિકાસના હેતુસર આમ આદમી પાર્ટીમાં તેમણે શાસન જોયું, તેમના વિચારો જોયા અને ભાજપના વિકાસની યાત્રા જોઈ. આ બંને વચ્ચે સામ્યતા કરી ત્યારે તેમણે ભાજપની વિકાસ યાત્રાને ધ્યાનમાં રાખી ભાજપમાં જોડાયા છે. કોર્પોરેટર ખરીદાતા હોય તો ત્યારે જ ન ખરીદી શકાય. ભાજપની વિચારધારાને સમર્પિત આ સમાજ સેવકો છે અને ભાજપમાં તેઓ જોડાયા છે. ઉલ્લેખનીય બાબત એ છે કે દિલ્હીને મુખ્યમંત્રી અને આપના સુપ્રીમો અરવિંદ કેજરીવાલને સીબીઆઈનું તેડું આવ્યું હતું, તો બીજી તરફ સુરતમાં 6 કોર્પોરેટરોએ આમ આદમી પાર્ટી સાથે છેડો પાડી ભાજપનો ખેસ ધારણ કર્યો હતો. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.